હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે ગુજરાતના એક એવા મંદિરની યાત્રા ઉપર જવાના છીએ જે મંદિર દિવસમાં બે વાર પાણીમાં ગાયબ થઈ જાય છે. તો મિત્રો, આપણે વાત કરીએ છીએ સ્તંભેશ્વર મહાદેવની, જે અરબી સમુદ્રના કિનારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં કવિ કંબોઈ ગામ પાસે આવેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટે કેવી રીતે જઈ શકો, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે અને આ યાત્રા દરમિયાન આપણો ટોટલ ખર્ચો કેટલો થશે. તો આ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું, જેથી કરીને શિવ ભક્તો માટે આ યાત્રા સહેલી થઈ જાય. તો મિત્રો, સૌથી પહેલાં આપણે થોડી મંદિર વિશે વાત કરી લઈએ તો આ મંદિરને ગુપ્ત તીર્થ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ મંદિરની સ્થાપના બાદ યુગો યુગો સુધી આ તીર્થ ગુપ્ત રહ્યું હતું. અને મિત્રો, આ મંદિરની વિશેષતા એ છે કે મંદિર દિવસમાં બે વખત ખુદ સમુદ્ર દેવતા ભગવાનનો અભિષેક કરવા માટે આવે છે. એટલે કે 24 કલાકમાં બે વખત શિવલિંગ અને મંદિર બંને દરિયામાં સમાઈ જાય છે. જ્યારે મિત્રો શિવલિંગ અને મંદિર બંને દરિયામાં સમાઈ જાય છે ત્યારે મિત્રો વાતાવરણ એકદમ અલૌકિક બની જાય છે અને શ્રદ્ધાળુઓ શિવધૂનમાં લીન બની જાય છે. તો મિત્રો, હવે આપણે યાત્રાની આગળ શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આપણે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે કેવી રીતે જવું. તો મિત્રો, અહીંયા પહોંચવા માટે સૌથી પહેલાં આપણે જંબુસર આવવું પડે. તો ગુજરાતમાંથી ઘણી બધી જગ્યાએથી ડાયરેક્ટ જીએસઆરટીસીની બસ જંબુસર માટે ચાલે છે, જેમ કે અમદાવાદ, વડોદરા, સુરત, ભરૂચ, પાલનપુર, બોટાદ જેવા બસ સ્ટેશનમાંથી તમને ડાયરેક્ટ જંબુસરની બસ મળી જવાની છે. અથવા તો મિત્રો, વડોદરા અથવા તો અમદાવાદ સુધી તમે ટ્રેનમાં આવી શકો, ત્યાંથી પણ તમને જંબુસર માટે બસ મળી જવાની છે. અને જંબુસરથી આપણે આગળ જવાનું છે કવિ કંબોઈ, જે 35 કિલોમીટર દૂર આવેલું છે. તો તેના માટે જંબુસર બસ સ્ટેશનમાંથી તમને બસ, ટેમ્પો, ટેક્સી અથવા તો ઓટો રિક્ષા બધું જ મળી જવાનું છે. અથવા તો મિત્રો, જો તમે પ્રાઇવેટ વાહનથી આ યાત્રા કરવા માંગતા હોય તો આ યાત્રા તમારા માટે એકદમ સરળ છે. હવે મિત્રો, આપણે Stambheshwar Mahadev તો પહોંચી ગયા અને મહાદેવના દર્શન પણ કરી લીધા. હવે આપણે ત્યાં રહેવા જમવાની વાત કરીએ તો જંબુસરમાં હોટલ, લોજ અને ભોજનાલય પણ આવેલા છે. જો તમારે ત્યાં રાત રોકાવી હોય તો તમે ત્યાં રાત રોકાઈ શકો છો. બાકી આ યાત્રા એક દિવસમાં પૂરી થઈ જાય છે મિત્રો. રાત્રે તમે બસ પકડો જંબુસરની તો સવારમાં તમે જંબુસર પહોંચી જવાના છો અને જંબુસરથી 35 કિલોમીટર કવિ કંબોઈ તમે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરીને ફરીથી એ જ રૂટ તરફ આગળ વધીને તમે ઘર માટે રવાનગી લઈ શકો છો મિત્રો.
જો મિત્રો તમે તમારા શહેરમાંથી વડોદરા સુધી ટ્રેન દ્વારા આવવા માંગતા હોય તો તમે ટ્રેન દ્વારા પણ આવી શકો છો, કેમ કે તમને વડોદરા સુધી ટ્રેન મળી જશે. એટલે કે રાત્રે તમે ટ્રેનમાં બેસો તો સવારે તમે વડોદરા પહોંચી જવાના છો. હવે સવારે તમે વડોદરાથી 55 કિલોમીટરની સફર કરીને બસમાં તમારે જંબુસર જવાનું છે અને જંબુસરથી 35 કિલોમીટરની સફર કરીને આગળ તમારે કવિ કંબોઈ એટલે કે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે. તો આ યાત્રા પણ તમારી એક દિવસમાં પૂરી થઈ જવાની છે. ત્યારબાદ મિત્રો હવે આપણે ખર્ચાની વાત કરીએ તો વડોદરાથી જંબુસરનું ભાડું 66 રૂપિયા છે અને અમદાવાદથી જંબુસરનું ભાડું 150 રૂપિયા છે. અને જો તમને ડાયરેક્ટ બસ મળી જતી હોય જંબુસરની તમારા શહેરથી તો તમે 250 રૂપિયામાં જંબુસર પહોંચી જવાના છો. તો મિત્રો કુલ મળીને આપણો બસ ખર્ચો 600 રૂપિયા થવાનો છે આવક જાવક, અને ત્યારબાદ જમવાનો ખર્ચો 200 રૂપિયા, એટલે કે 800 રૂપિયામાં આરામથી તમે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરીને આવી જવાના છો. તો મિત્રો આ હતી ગુજરાતના અરબી સમુદ્ર કિનારે આવેલ એક અનોખું મંદિર સ્તંભેશ્વર મહાદેવની સંપૂર્ણ માહિતી. તો તમે પણ એકવાર દરિયાની લહેરો સાથે ભગવાન શિવના દર્શન કરવા માંગતા હોય તો આ અદ્ભુત દર્શન અવશ્ય કરજો. તો મિત્રો આ આખી યાત્રાને મેં સરળ ભાષામાં રજૂ કરી છે. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી કરીને મિત્રો આગળ પણ આવી જ પવિત્ર યાત્રાઓની માહિતી તમને સરળ ભાષામાં મળતી રહે. તો મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને હર હર મહાદેવ.